ઉનાળાની કાળઝાળ ગરમીમાં નાનોલની શ્રી સેનલ ગૌશાળામાં અમદાવાદના ગૌપ્રેમી દ્વારા ગૌમાતાઓ માટે તરબૂચનો પ્રસાદ અપાયો. થરાદના નાનોલ ગામની ગૌશાળાની ગૌમાતાઓ માટે ગ્રામ લોકો ભેગા મળી ગામના લોકો સાથ સહકારથી આ ગૌશાળામાં ગૌસેવાનું ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. આજે અમદાવાદના આશીષભાઈ સંઘવી મીઠાખડી ગામ થરાદના દાતાશ્રી તરફથી આઠ હજાર સો રૂપિયાના તરબૂચનો પ્રસાદ ગૌસેવામાં આપવામાં આવ્યો, જેમાં આજે વિપુલભાઈ સંઘવી અમદાવાદ અને ગૌમાતાઓ બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે આજરોજ વહેલી સવારે આ ગૌમાતાની સેવાનો લાભ લીધો હતો. આજના ગૌ સેવાકીય કાર્યમાં ગૌશાળાના મુખ્ય સંચાલક શ્રી નથાભાઈ મોનાભાઈ પટેલ, વનાભાઈ હેમરાજભાઈ પટેલ, વસરામભાઈ હીરાભાઈ પટેલ તથા મુકેશભાઈ શિવરામભાઈ પટેલ, અર્જુનભાઈ વચરામભાઈ પટેલ, કોહળાભાઈ પટેલ, અશોકભાઈ શિવાભાઈ જોવાભાઈ સવજીભાઈ તથા બાળગોપાળ શ્રી કલ્પેશભાઈ પટેલ, ધવીબહેન પટેલ, પિયુષભાઈ ઠાકોર, કિશનભાઈ ઠાકોર અને અન્ય બે મિત્રોનો ખૂબ સારો એવો સાથ સહકાર રહ્યો હતો. વધુમાં વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યાં પણ આવી ગૌમાતાઓની સેવા થાય છે ત્યાં આપણાથી બને તો અનુકૂળ સમય પ્રમાણે આવા સેવાકીય કાર્યમાં આપણે સૌએ સાથ સહકાર આપવો જ જોઈએ, જેથી કરી આપણું અમૂલ્ય ગૌધન બચી શકે અને આપણી આવનાર યુવા પેઢી ગૌસેવા તરફ વળે. આજના ગૌસેવાના કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ ગૌપ્રેમી યુવાનોનો વિપુલભાઈ સંઘવી અને વસંતભાઈ દેસાઈએ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.